છે.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો. લોકોને જવા દો અંદર.
કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ
તમે ગેટ ખોલાવો, ચાલો.
હાલો, ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ગેટ ખોલો, ગેટ ખોલો. ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો. આ ખોલો, આ ખોલો, આ ખોલો, આ ખોલો.
તમારે કોઈને ન પૂછવાનું.
ખોલાવો, અત્યારે ગેટ ખોલો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ.
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગેટ બંધ કર્યો. ગેટ
ગઢવી સાહેબ, સાંભળો.
કોર્ટ ભાજપની નથી.
કોર્ટમાં કોઈને પૂછી
ખોટી વાત કરો, ફોન
કોર્ટ તમે બતાવો જલ્દી.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી. તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
ગઢવી સાહેબ, આ બાજુ આવો.